સૌ દર્શકોનું સ્વાગત કરું છું. હું વેદ ગોવર્ધન રાય. કે ગામડાની અંદર જે લોકો સંઘર્ષ કરી રહ્યા છે, જે શિક્ષિત છે અને જેઓ ગ્રામ પંચાયતમાં પણ અવારનવાર ચૂંટણીઓ લડ્યા છે અને આ પછાત સમાજના કામો કર્યા છે, ધ્રાંગધ્રા તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને ગુજરાત લેવલે જેમણે આ જનતાનો અવાજ ઉપાડ્યો છે એવા દેવાભાઈ માલધારી આજે આપણી Bhim Ki Awaaz YouTube ચેનલમાં જોડાયા છે.
હાજી.
તો દેવાભાઈ એક સંઘર્ષમય વ્યક્તિત્વ ધરાવે છે, જે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. તમે જોઈ શકો છો કે ગામડાની અંદર એક નાની દુકાન ચલાવે છે પોતાની, જેઓ પોતાનું ગુજરાન ચલાવે છે. થોડી ઘણી ખેતીવાડી છે, તેમના દીકરા છે, દીકરાના દીકરા છે અને પોતાનું જે માલઢોર હોય એ પણ એવો રાખે છે અને ગાય બચાવો, ગૌચર બચાવો ની પણ વાત કરે છે અને લોકોને જાગૃત કરે છે. તો આવી પરિસ્થિતિમાં જે વર્તમાન સમયની અંદર જ્યારે અનામતમાં પેટા વર્ગીકરણનો મુદ્દો હોય તો આજે આપણે એમને સાંભળવા છે કે નિરક્ષર જેને કહી શકાય પરંતુ તે શિક્ષિત છે. મિત્રો, યાદ રાખવું એ તો યાદ શક્તિનું પ્રમાણપત્ર છે, બુદ્ધિનું પ્રમાણપત્ર આજે હું તમને દેખાડું કે આ બુદ્ધિનું પ્રમાણપત્ર છે. તો મિત્રો, એને સાચો શિક્ષિત કહેવાય કે જેને સાચા અને ખોટાની ખબર પડતી હોય. તો એવા દેવાભાઈ આપણી સાથે જોડાયા છે. તો વર્તમાન સમયમાં દેવાભાઈ, જે પરિસ્થિતિ છે, જે રીતે કાયદો અને વ્યવસ્થા, તો તમે એને કેવી રીતે જોવો છો?
હાજી, હું તો એવું માનું છું, મારું શિક્ષણ નથી પણ મને સારા માણાની વિચારસરણા અને પહેલા તો ગુરુ માનું તો ભલે ભગવાન માનું તો જે ડોક્ટર આંબેડકરના કાયદાના હિસાબે જય ભીમ, આ કાયદાની દ્રષ્ટિએ લોકશાહીમાં બોલવું એ જ મારો અધિકાર એને આપ્યો. હું જે બોલી રહ્યો એ મારી વેદના છે કે આજથી 100 મહિના પહેલા અમારું અમદાવાદમાં માલધારીનું જે જે માણસો રહેતા હતા એ પશુ નહીં રહેવા દેવાના, ગા નહીં રહેવા દેવાની, ભેંસ રહેવા દેવાની, ગાને પૂજવાની, ગાનું દૂધ ખાવાનું, ગાના નામે મત માંગવાના, પણ ગાને નહીં રહેવા દેવાની. એક કાયદો ઈ. બીજો કાયદો કે અમારા જે જે ગૌચર હતા એ અત્યારના જે જે નેતા હોય તે, જે જે પક્ષના હોય તે, પણ કોઈ ગૌચર રહ્યા નહીં. અને અમારા પશુ ચાર રાખવા એ પોતાની આજ અમારી સમીક્ષા, અમારા ઘરમાં એક ખાટલો ઢાળવાની જગ્યા ના હોય તો અમારે પશુ ક્યાં રાખવા? અમે માલધારી અભણ છીએ, અમારા માટે અત્યારે એટલો જુલમ છે તો હું તો માનું અંગ્રેજ કરતા વધારે. અંગ્રેજ તો હારા હતા કે કોઈને કોઈ વસ્તુમાં આપણને રાહત મળતી હતી.
બરોબર, અને સાચી વાત છે.
અત્યારે તો આગળથી મારો, પાછળથી મારો, ના માને તો કાયદાના વિરોધથી માનો. કોઈ બોલે તો એને ગુંડાગર્દીમાં લાવો, એને કાયદામાં લાવો, કોઈને કોઈ બહાને લાવો, અને બોલવા જેવું નથી રહ્યું. પણ કાયદાના હિસાબે હું તો એવું કહું કે જે મારો વીડિયો સાંભળો તે હું હાવ અભણ હું, પણ મને વેદના પેલા મારા માલધારીને આવી, બીજી વેદના એ આવી કે અમે 85% વસ્તી, અમારો જજ 100 મહિના નહીં, અમારો જજ 100 વરા રહેવો જોઈએ. બીજો 100 મહિના રહે તમારો 85%નો. હાલમાં સુપ્રીમ કોર્ટના જે જજ છે એને મારા લાખ લાખ સલામ છે. અને સૌને મારી વિનંતી, હું જે બોલું એ બધાને કહો કે એ જજને 100 વર્ષ નહીં, 100 બીજા વર્ષ, 18 વર્ષ આપો. કેમ કે આપણી 85 વર્ષ ટકા વસ્તી, તો આપણને 100 મહિના કેમ? આપણી વસ્તી પ્રમાણે હોવું જ જોઈએ ને.
પાણી પી લો.
બીજા નંબરમાં એમનો જે કાયદો છે એ મને ભગવાનથી વિશેષ લાગે. હું કોઈ ધર્મ નહીં, હું માનવતાને માનું, દરેક દલિતને માનું છું, બધાને માનું.
તમને
હું જાત ભેવ બી કઈ રાખતો નથી, હું છું માલધારી, પણ હું એક જ માનું છું કે અત્યારે મને જે આ જે ભીમના આધારથી જે મને બોલવાની તક મળે એ માનું કે આ જ્યોતિબા ફૂલે જો ના હોત તો અમે શિક્ષણમાં નહીં, બોલવાના લાયક નહોતા. એટલે મારે કહેવાનું એટલું જ છે કે આવા જજને 100 મહિનાની 100 વર્ષ રાખો. બીજા નંબરમાં 85% વસ્તી 85% તરીકે તમે આપો. 100 મહિના પછી બીજો દાવો જોઈએ, બીજો ને આ દાવો જોઈએ. કેમ આપણે દલિત નો આવો, ઓબીસી નો આવો, લઘુમતી નો આવો. તમને આપણો કોઈ આપણી બાસ આવે, આપણા ઘીરે મત લેવા માટે ખાય છે, બાકી કોઈના ઘીરે આવીને અત્યારના નેતા જે બી હોય તે તમારો મત લેવો હોય તો તમને હાથ જોડે, તમારી ગુલામી કરે. મત લીધા પછી પાકિસ્તાનમાં બી વ્યા જાય. હું નામ દઈને કહું કે એક સમયમાં હું નાનો હતો ત્યારે અટલ બિહારી વાજપેયી એવું બોલેલા કે હું વડાપ્રધાન બનું તમને પાકિસ્તાનમાં એ લાહોરમાં ગયા, આ તોફાન થયું કે રાજકારણ જેવું કોઈ ધંધો નહીં. બીજું રાજકારણનું કોઈ મહત્વથી તમે એક થઈ અને તમારો જે અત્યારે કાનૂનનો ઉલ્લંઘન થાય છે, કાનૂનનું કોઈ મહત્વ નથી. કાનૂન શું વસ્તુ છે, કાનૂનથી આપણે બોલવાનો હક, કાનૂનથી બોલવાનો લોકશાહીમાં છે. એક દી સમય એવો તમે બોલી નહીં શકો. અને અત્યારની વર્તમાન જે સરકાર રહી ને એ તો હું એમ જ માનું કે ત્રાસવાદીથી ખરાબ છે. હું જાહેરમાં કહું, મને ભલે ફાંસી દઈ દે અને હું ફાંસી મરજો ને તો હું દેશ માટે, કેમ મારા 85% માટે, મારા 85%ને શું દુઃખ છે એ હું જાણું.
આતંકવાદ
બીજું કે તમે બોલો એટલે પાછા બોલો એટલે ગુના. અરે ભાઈ, બોલવાનું લોકશાહીમાં હક છે. તમે અમને બોલવા દે તમે ચીન નહીં બોલવી.
ચોક્કસ.
અમારા જે ગામના વ્યક્તિ છે ગોરધનભાઈ કરી નિંદા લાખ લાખ અભિનંદન કે આજ મને આ જાગૃત કરીને બોલવાનું કીધું ને તો એ મારા માટે ભગવાન જ છે. કેમ કે મને બીજો કોઈ મંદિરમાં જાઉં તો આજમાન કરો પથ્થર જ દેખાય, ભગવાન ના દેખાય. પણ હું જે બોલું કે અત્યારે જે આપણને કાયદાની દ્રષ્ટિએ બોલે એ જ અમારો ભગવાન.
તો મિત્રો, આ દેવાભાઈએ પોતાની વેદના જણાવી કે જે આ 85% સમાજ છે એની ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવે છે અને જે નવા જજની નિમણૂક થઈ છે એ જજને એમણે સમર્થન કરે છે અને એમણે જાજુ જીવે ને એમને લાંબુ આયુષ્ય મળે આવી એમણે મંગલ કામના કરી છે અને એક આશીર્વચન આપ્યું છે પોતાના હૃદયથી. તો જે પછાતોનો અવાજ કહેવાય તો એક માલધારી સમાજમાંથી આવે છે અને માલધારી સમાજ માટે જે આ સરકાર કામ કરી રહી છે, જે કતલખાનાઓ ચાલી રહ્યા છે, જે અલ કબીર કતલખાનું ચાલી રહ્યું છે, એનો માલિક એક સવર્ણ વ્યક્તિ છે. મોટા મોટા જે કારખાના છે ગાયો કાપવાના, એના માલિકો એ સવર્ણ સમાજ કહેવાતા વાણિયા બામણના લોકો છે. તો મિત્રો, આ શરમ જેવી બાબત છે. આજે એક સોશિયલ મીડિયામાં એવો વીડિયો ચાલે છે કે ગાયોના ચામડાઓનો વેપાર થાય છે. તમે વિચાર કરો, જે લોકો ગાયો પાળવાની વાત કરે છે એ લોકોએ પોતાના ઘરે કેટલી ગાયો પાળી છે, કેટલી બાંધી છે? તો દેવાભાઈએ પોતાની વેદના જણાવી છે કે આ સમાજની સાથે જે અત્યાચારો થાય છે અને પોતાનો જે માલધારી સમાજ છે, જે સમાજમાં એવો જન્મ લીધો છે, જે સમાજમાં એમના માતા પિતાએ જીવન ગુજાર્યું છે અને સંઘર્ષ કર્યો છે, તો એ સમાજની વેદના એમણે ઠાલવી છે. એ સમયની પણ એમણે વાત કરી કે અટલ બિહારી વાજપેયી એટલે એમ કે એમના દેખાડવાના દાંત જુદા હોય છે અને ચાવવાના પણ દાંત જુદા હોય છે. તો દેવાભાઈ, આ જ્યાં સુધી આપણે વર્તમાન સમયમાં રાજનીતિની વાત કરીએ તો જે પાર્ટીઓ, અનેક પાર્ટીઓ છે, પરંતુ જે રીતે બંધારણના અધિકારો જોખમમાં છે કે આજે ભણવાનો અધિકાર એ જોખમમાં મુકાઈ ગયો છે.
હાજી, હા હાજી,
5000 કરતા વધારે નિશાળો જેના સરકારી આંકડા છે કે એને મર્જ કરવામાં આવી, એટલે કે એ બંધ થઈ ગઈ છે અને પ્રાઇવેટીકરણ, જે પ્રાઇવેટ સ્કૂલો છે એને પ્રોત્સાહન આપવામાં આવે છે. મિત્રો, આ દેવાભાઈ છે ને એ નિરક્ષર એમ કે અભણ વ્યક્તિ છે, પરંતુ એમનું કહેવાનું તમે સાંભળો કે સરકાર શું કરવા માંગે છે આ ગરીબો ઉપર, આ જે મજલુમ છે, જે શોષિત, જે લાચાર છે, એની ઉપર શું વિતાવે છે. તો જેવી રીતે સરકાર કે 2 રૂપિયે કિલો ઘઉં, 3 રૂપિયે કિલો ચોખા, તો એના નામે લોકોને જે છેતરપિંડી થઈ રહી છે. તમે ટેક્સ જુઓ, રોડ ઉપર ચાલવાનો ટેક્સ, પેટ્રોલ પુરાવાનો ટેક્સ, તમે ગેસ પુરાવો તો ત્યાં ટેક્સ, તો કેટલા બધા આપણી ઉપર ટેક્સ નાખ્યા છે. તો શું એ ઘઉં ચોખા આપે તો એ દાન કરે છે? શું કોઈ સરકાર, કોઈ ધારાસભ્ય, કોઈ સાંસદ સભ્ય એમના ખીચામાંથી આપણને આપે છે? આપણી ઉપર કોઈ ભીખ માંગી છે ને એ દયા રાખી અને આપણી ઉપર દયા કરે છે એવું નથી. ભારતનું બંધારણ, કોઈ ભણેલો હોય તો એને પણ એટલો જ અધિકાર છે અને કોઈ દેવાભાઈ જેવા માલધારી એક ગામડાના વ્યક્તિઓ છેવાડાના, તો એમને પણ એટલો જ અધિકાર છે. ને આ ભારતનું બંધારણ દરેક નાગરિકને સમાન અવસર આપે છે. તમારી અંદર કંઈક શક્તિ હોય, તમે કાબેલ હોય તો રજૂ કરો મિત્રો. એટલે દેવાભાઈ, જે પરિસ્થિતિ છે આપણા અધિકારોની, તો આપણા જે અધિકારો છે એના વિશે જે છીનવાઈ રહ્યું છે, એના વિશે તમે શું કહેશો?
હાજી, હવે વર્ધનભાઈ, આમાં તો પહેલી વસ્તુ એ કે અત્યારે બિહારનો મુદ્દો છે. બિહારમાં જે રેશન કાર્ડ, આધાર કાર્ડ, આજની સરકાર, ચાલુ સરકાર એમ કહેતી કે આ બધું માન્ય રહેવું જોઈએ તો તમે ભારતના નાગરિક કહેવાય. અમે બિહારમાં કે આ તમારું નહીં. અમે હું તો પોતે જન્મ થયો, મને ખુદ એમ લાગે કે મારા બાપનો જન્મ થયો નામ નહીં હોય તો એનો મતલબ એ છે કે ભારતમાં અમે ત્રાસવાદી જ છીએ ને.
બિહારમાં પ્રશ્ન.
અમે હા, બિહારનો આ કાલ ગુજરાતમાં આવી હતી, એવું નથી. ચૂંટણી જ્યાં આવે અને અત્યારની સરકારને કે બીજી સરકારને એવું લાગે કે આપણને વોટ નથી મળતા એટલે આપણો કોઈ ધણી નહીં, એમને એમ લાગે કે આપણને મત મળશે તો એ કાયદો કાઢો. અમારા બાપે આધાર કાર્ડ નહોતું, રેશન કાર્ડ નહોતું આવ્યું, ચૂંટણી કાર્ડ નહોતું, તો અમે ભારતમાં રહેતા હતા, અમે ભારત બહાર નહોતા રહેતા. પણ કાયદો ઈ બનાવે, વસ્તુ ઈ બનાવે. ભૂતકાળમાં મોઢું બાંધી મારવાની હાલની સરકાર, હું જાહેરમાં કહું, હિન્દુના નામે ચડી ખાય, મત લીધા પછી હિન્દુ ને જ મારે. મુસલમાનનો કોઈ દોષ નથી. મુસલમાન આઝાદીમાં ખંભેથી ખંભો મિલાઈ લઈ આવે. કોઈ એમ કહેતું હોય કે મુસલમાને એમનો દેશ માંગ્યો, ના, ભારતમાં રે ભારતના વફાદાર જ છે.
ના, ચોક્કસ છે.
એને આપણે કોઈ બી ના કહેવાય કે મુસલમાન ના, દેશના નાગરિક એ સબ આપણા ભાઈ. જાતિ ભાગ હિન્દુ મુસલમાન નહીં, ભારતમાં રે આપણા ભાઈ. તો આજ એમનો હું જોઉં છું લઘુમતીનું, અહીંયા મને એમ થાય કે ભારતમાં આ વસ્તુ મને તો ખરેખર એમ થાય કે ભારત નથી, એક જાતનો ત્રાસવાદી છે.
જુલમ ગુજારી રહ્યા છે.
જુલમમાંથી જુલમ. બીજા નંબરમાં તમે કીધું ને ખાનગી, અત્યારે ખાનગી જેટલી જેટલી હાઈસ્કૂલ કોલેજ છે ને એ બધા નેતાના હગાવાલાની છે. સરકારી સ્કૂલમાં મારા છોકરાને ભણવા મેકવો હોય પણ એ મારો છોકરો આગળ જવો હોય તો હું પ્રાઇવેટમાં ના થયો, મારા પાસે પૈસા નથી, પૈસા ના હોય મારું છોકરું ના ભણી શકે. મારું છોકરું ક્યાં જાય? તરતો ફાન થાય અહીંયા જાય. નેતાનું છોકરું ક્યાં જાય? ઘરમાં બેઠું બેઠું જોવે કોણ હુરીએ ચડી ગયું. મારો છોકરો હોરીનો નારિયો થાય એટલે પાસામાં જાય. એમનો છોકરો પાસામાં ના જાય કેમ? એમને ઘીરે જ કીધું તોફાન ત્યાં નહીં જવાનું, મીડિયામાં આવી જાય છો બેટા. મારો છોકરો જાય એટલે ત્રાસવાદીમાં ગણાય, જોવા જાય તોય. એટલે અત્યારનું આ રાજકારણ ગંદામાં ગંદુ, અત્યારે સૌને એટલું કહું કે 85% એક થાવ, જાતિવાદ ભૂલી જાઓ, કાયદાના બંધારણથી રહો, ઊંચ નીચ જાત ભૂલી જાઓ.
ગંદી રાજનીતિ છે.
આપણે બધા ભાઈ છીએ અને ભારતના નાગરિક છે, માનવ ધર્મને માનો. જય ભીમ.
દેવાભાઈનો કહેવાનો મતલબ એવો છે કે જે રીતે બિહારમાં વર્તમાન સમયમાં જે કામ થઈ રહ્યું છે કે મતદારોને કેવી રીતે હટાવવા, એમણે આધાર કાર્ડ નથી જોયા, ચૂંટણી કાર્ડ નથી જોયા, ઘણી બધી વિસ્તારથી એમણે વાત કરી છે અને એક વ્યથા ઠાલવી છે. પરંતુ જે નિર્દોષ લોકોના જીવ ગયા છે, આની જવાબદારી કોની છે? અને સરકારને કોઈ એ અધિકાર નથી કે નિર્દોષ લોકો ઉપર જુલમ ગુજારે અને એમના જીવ ખેંચી લે. તો આ સરકાર તાનાશાહી સરકાર છે, એ કોઈનું સાંભળતી નથી. એક હિટલરશાહી એની સ્થાપના થઈ રહી છે. તો બાળકોનો શિક્ષણનો અધિકાર જોખમમાં છે, બોલવાનો અધિકાર જોખમમાં છે, એમણે મત દેવાનો અધિકાર છે એ પણ છળ કપટની જે રાજનીતિ થઈ રહી છે એ પણ બિહારમાં થઈ રહી છે, એમણે એ વાત કરી છે. તો મિત્રો, આ બહુ સમજવા જેવી વાત છે કે જે દેવાભાઈ માલધારી મોટા અંકેવાળિયા ગામના છે. તો દેવાભાઈ, જે રીતે તમારો અનુભવ હોય, તમે સમાજ સાથે જોડાયેલા છો અને તમે એને સંઘર્ષ કરો છો અને લોકો સાથે હળીમળીને રહો છો, તમે કોઈ નાત જાતનો કોઈ ભેદભાવ રાખતા નથી, તો તમે જે અનુભવ હોય તો આ સમાજને જાગૃત કરવા માટે એસસી, એસટી, ઓબીસી, બક્ષીપંચ, તો એના વિશે તમે શું કહેશો?
જી જી નહીં નહીં, ચાલો તો સૌ પહેલા મુદ્દો એ છે કે હું તો માલધારી, મારે માલધારીને 10 લીટર દૂધ થાય કે 100 મણ દૂધ થાય, મારે જે દૂધ એ સર્વે જ્ઞાતિને દેવું. મારો પહેલો નિયમ એ હોવો જોઈએ કે દૂધ લેવા સર્વે જ્ઞાતિ આવે, એ મારું ગ્રાહક છે, એને મારે પહેલા દેવાય. પછી શેઠ હોય તો ભલે, મજૂર હોય તો ભલે, 5 લીટર ભલે, લીટર લેતો હોય તો ભલે, પણ એ મારું ગ્રાહક છે, એને મારે કેવો જવાબ દેવો પડે કેવો નહીં, એ હું સૌના હારે જોડાયેલો છું. આ મારા દૂધમાંથી મને અનુભવ મળ્યો કે મારે કેમ બધા બોલવું ચાલવું. હા, તે મને ઘણા એમ કહેતા કે અમુક માણસને તમે દૂધ દેવા જાઓ તો દૂર રાખવા. મેં કીધું ભાઈ મારો ધંધો દૂર ના રખાય, આજે દૂર રાખું તો મારા પેટને પાટું મળે, મને આવાય કાનારા મળે.
મળે
તો મારો તો પહેલો મુદ્દો 5 લીટર વાળાની જરૂર નથી, 5 વાળાની જરૂર છે. કેમ કે 5 વાળો છે ને એ મને આતરીની દુવા દેશે. 5 લીટર વાળો તો હું નહીં દઉં ને તો વિદેશમાં દૂધ મંગાવ્યો છે, પણ 5 વાળો નહીં મંગાવી શકે. એટલે નાનામાં નાનો માણસ હોય એ જ મારો ભગવાન, નાનામાં નાનો એ જ મારો ગ્રાહક. બીજા નંબરમાં જાતિવાદ હું કોઈ દી માનતો નથી, જાતિવાદ છે ખોટો છે. બીજા નંબરમાં મને હમણાં હમણાં જાણવા મળ્યું કે ગુજરાતની અંદર જે મરી ગયા કઈ જ્ઞાતિના હતા? સર્વે જ્ઞાતિના હતા. શું થયું? આપણું મોડેલ કહેવાય ને એ મરવાનું મોડેલ છે, વિકાસનું નહીં. વિકાસનું હોય તો રાજકોટમાં હળગી ગયા જીવતા, શું મુદ્દો મળ્યો? કઈ નહીં. જ્યાં મુખ્યમંત્રી હોય એના ગામની અંદર, એના દેશની અંદર, એના ઘરની અંદર જે બનતું હોય તો પછી બીજા કહેવાનો પ્રશ્ન જ ચાહે.
એના વિસ્તારમાં.
એટલે અત્યારે જ્યાં જ્યાં બાળક અભણ માણસ છે એ નિર્દોષ બાબતનો જીવ ભોગ કરે છે. બસ મારું આટલું જ કહેવાનું અત્યારે. જય ભીમ.
દેવાભાઈ માલધારીએ ખૂબ સરસ વાત કરી અને આપણે દેવાભાઈને પણ આપણે કહીએ છીએ કે જ્યાં પણ જનતાનો અવાજ ઉપાડતા હોય તો અમે તમારી સાથે છીએ.
હાજી.
તો એમણે કેટલી સરસ વાત કરી અને એક સાહસિક વ્યક્તિત્વ ધરાવે છે અને એમણે 85% સમાજની ચિંતા કરે છે. એમણે રાજકોટ અગ્નિકાંડની એમની ભાષામાં વાત કરી, જેવી રીતે હરણીકાંડ થયો હતો, તો વિચારો તમે જેવી રીતે ઝૂલતો પુલ મોરબીનો તૂટી ગયો હતો, તો ક્યાં હિન્દુ મરે છે, ક્યાં મુસ્લિમ મરે છે, આ સવાલ નથી. એટલે આપણે એ વાત કરવા માંગીએ છીએ અને દેવાભાઈ પણ એ જ વાત કરે છે કે આપણે આ સરકારને વિનંતી કરીએ છીએ કે હવે આ જનતા સાખી લેવાની નથી, એ ખુલ્લો બંધ પોકારશે અને આ તમારી હિટલરશાહી સામે અવાજ ઉપાડશે. તો દેવાભાઈને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીશું અને ખૂબ આગળ વધે. સૌને જય ભારત, જય સંવિધાન.
જય ભારત, જય સંવિધાન.